ગુજરાતમાં જ્યારથી આમ આદમી પાર્ટી વિસાવદરમાં ચૂંટણી જીતી છે, ત્યારથી જ તેમાં એક નવો આત્મવિશ્વાસ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે વિસાવદર બેઠક જીત્યા બાદ આ પાર્ટીમાં નવો ઉત્સાહ જાગ્યો છે. ભાજપને વિસાવદરમાં ફરી હાર આપ્યા બાદ પૂરજોશમાં 2027ની વિધાનસભા માટે તૈયારીઓ આરંભી દીધી છે. છેલ્લા કેટલાક સમયમાં અરવિંદ કેજરીવાલને પણ ગુજરાતમાં રસ પડ્યો છે અને તેના કારણે જ હવે ક્યાંક અહીંયા આમ આદમી પાર્ટી એક્ટિવ જોવા મળી રહી છે. થોડા દિવસોમાં ફરી અરવિંદ કેજરીવાલ ગુજરાત આવી પહોંચ્યા છે. આજે અમદાવાદમાં આમ આદમી પાર્ટીનો ગુજરાત જોડો સદસ્યતા અભિયાનનો કાર્યક્રમ યોજાવાનો છે, જેમાં અરવિંદ કેજરીવાલ પણ હાજર રહેવાના છે. ત્યારે ગત રાત્રે જ અરવિંદ કેજરીવાલ અમદાવાદ એરપોર્ટ આવી પહોંચ્યા હતા. જયસુદાન ગઢવી સહિતના આપ નેતાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. આ સાથે જ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ત્યાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.